શું તમે ક્લાસરૂમમાં પ્રશ્ન પૂછતા મૂંઝાવ છો? તો અત્યારે જ ડાઉનલોડ કરો યુથ એજ્યુકેશન.
નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું D.A. Pampaniya અને આપ નિહાળી રહ્યા છો અમારી ચેનલ ઉપર. વિષય છે ભૂગોળ ધોરણ 11 અને પ્રકરણ નંબર છે આપણું 8, જે અપૂર્ણ છે એ અંગેની આપણે ચર્ચા કરી રહ્યા છીએ અને તેનું નામ છે વાતાવરણ. શરૂઆત કરતા પહેલા સૌ વિદ્યાર્થીઓને વિનંતી કે જો મારો વિડીયો તમને પસંદ પડે તો લાઈક કરજો અને જો કોઈ સજેશન હોય મિત્રો તો કોમેન્ટ બોક્સની અંદર અવશ્ય જણાવો, જેથી કરીને વધારે સારા પ્રયાસો તમારા સુધી કઈ રીતે કરી શકાય અને તમારા સુધી આ વસ્તુ કઈ રીતે પહોંચી શકે એ જ મુખ્ય હેતુ સાથે આ ચેનલનો રહ્યો છે. સૌ વિદ્યાર્થીઓનો આ ચેનલ પર ફરી એકવાર હું હાર્દિક સ્વાગત કરું છું. આવો આપણે ચર્ચા કરીએ વૈશ્વિક તાપમાન વૃદ્ધિ, જેને આપણે ગ્લોબલ વોર્મિંગ એવા શબ્દથી ઓળખીએ છીએ. આ શબ્દ મિત્રો આજે એક પર્યાવરણનો પેચીદો પ્રશ્ન બની ગયો છે. ગ્લોબલ વોર્મિંગ વારંવાર આ શબ્દ અથડાય છે, ક્યાંક વર્તમાન પત્રોમાં, ક્યાંક સોશિયલ મીડિયાની અંદર, ક્યાંક ટીવીની અંદર, ક્યાંક ન્યૂઝની અંદર, કોઈ એનજીઓ, શાળા મહાશાળા કોલેજોની અંદર કોઈ વાર્તાલાપ અથવા કોઈ નિબંધ સ્પર્ધા, કોઈ વક્તૃત્વ સ્પર્ધા કે પરીક્ષાઓની અંદર પણ આ અંગેની ઘણી બધી ચર્ચાઓ થઈ છે અને આવનારા સમયની અંદર પણ હજી વધારે ચર્ચાઓ થવાની છે. તો એ શું છે ગ્લોબલ વોર્મિંગ, એની ચર્ચા કરીએ તો વૈશ્વિક તાપમાનની અંદર વધારો જે થઈ રહ્યો છે, આજે આપણે જોઈએ છે ક્લાઇમેટ ચેન્જ, આબોહવા પરિવર્તન, જળવાયુ પરિવર્તન એવા ઘણા બધા શબ્દોની અંદર પણ માનો એક શબ્દ એટલે ગ્લોબલ વોર્મિંગ. આજે આપણે જે જોઈએ છે કે તાપમાનની અંદર એકદમ વધારો થઈ દિવસે દિવસે, જે ઉનાળાની અંદર છેલ્લા માર્ચ, મે અને એપ્રિલ આ 3 મહિનાની અંદર ઉનાળામાં તમે દર વર્ષે તાપમાનની અંદર કેટલો વધારો થાય છે એ તમે નોંધ્યો હશે મિત્રો. છેલ્લા વર્ષોની અંદર આપણે જોઈએ તો એમાં ધીમે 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 એ તાપમાન ક્યાં પહોંચ્યું છે, છેક 49 ડિગ્રી સેલ્સિયસ, સુરેન્દ્રનગરનું તાપમાન 49 ડિગ્રી સેલ્સિયસ નોંધાણું છે મિત્રો. રાજસ્થાન અને આપણે ગુજરાતની અંદર જો વાત કરીએ, રાજસ્થાનની તો 51 ડિગ્રી સેલ્સિયસ તાપમાન સુધી પહોંચે છે, પણ કચ્છના રણ વિસ્તારની અંદર પણ એ 50 ડિગ્રી સેલ્સિયસ તાપમાન નોંધાણું છે મિત્રો. તો આ દિવસે દિવસે જે તાપમાન વધતું જાય છે એ ગ્લોબલ વોર્મિંગ એવા શબ્દથી તેની પાછળ કયા કારણો રહેલા છે એ અંગે ચર્ચા કરીએ તો વાતાવરણમાં રહેલા કાર્બન ડાયોક્સાઇડ વાયુઓ, જેને CO2 કહે છે, એ લાંબી તરંગ લંબાઈ ધરાવતા ઇન્ફ્રારેડ કિરણોને શોષી લે છે. લાંબી તરંગ લંબાઈ ધરાવતા ઇન્ફ્રારેડ કિરણો જેને કહેવામાં આવે છે એને શોષી લે છે અને પૃથ્વી તરફ એ પુનઃ પરાવર્તિત કરે છે. પરિણામે વાતાવરણમાં ગરમ થાય છે, એટલે કે વાતાવરણનું ટેમ્પરેચર વધે છે અને એ ટેમ્પરેચર વધે આ અસરને આપણે ગ્રીન હાઉસ ઇફેક્ટ કહેવામાં આવે છે. આ શબ્દ સાંભળો હવે, ગ્રીન હાઉસ ઇફેક્ટ.
આ ગ્રીન હાઉસ ઇફેક્ટ શા માટે થાય છે? તો ગ્રીન હાઉસ ઇફેક્ટ થવા માટે જો કોઈ કારણ મિત્રો જવાબદાર હોય તો એ કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ વધારે, CFC વાયુનું પ્રમાણ વધારે, ક્લોરોફ્લોરોકાર્બનનું પ્રમાણ વધારે. આપણે જે રેફ્રિજરેટર હોય, એસી બંગલાઓ હોય છે, એસી ગાડીઓ હોય છે, એર કન્ડિશન ઓફિસ હોય છે. આપણે દિવસે દિવસે મિત્રો માનવી છે ભૌતિક જીવન તરફ આગળ વધી રહ્યો છે ત્યારે કેટલીક સમસ્યાઓને પણ આપણે નોતરતા જઈએ છીએ અને એ સમસ્યા એને કારણે સર્જાય છે. આ ગ્રીન હાઉસ ઇફેક્ટ નામની જે અસર એ આ ઘણા બધા પ્રકારના વાયુઓને કારણે થાય છે. એમાં કાર્બન ડાયોક્સાઇડ વાહનોની સંખ્યા વધારે, કાર્બન ડાયોક્સાઇડ વાયુ અહીં કીધું છે કે CO2 વાયુ લાંબી તરંગ લંબાઈ ધરાવતા ઇન્ફ્રારેડ કિરણોને શોષી લે છે. આ યાદ રાખજો શબ્દ, ઇન્ફ્રારેડ કિરણોને શોષે છે અને પૃથ્વી તરફ પુનઃ પરાવર્તિત કરે, પરિણામે વાતાવરણ ગરમ થાય છે અને આ ગરમ થતી ક્રિયાને આપણે ગ્રીન હાઉસ ઇફેક્ટ કહેવામાં આવે છે. બરોબર છે? તો આ વાત થઈ ગ્રીન હાઉસ ઇફેક્ટની. આ ઉપરાંત કેટલાક વાયુઓ એવા છે કે મિથેન છે, નાઇટ્રસ ઓક્સાઇડ છે, ક્લોરોફ્લોરોકાર્બન છે એટલે કે CFC. સૌથી ઓઝોનમાં ગાબડું પડવામાં જો કોઈ વાયુએ અગત્યની ભૂમિકા ભજવી હોય ને મિત્રો, તો આ છે ક્લોરોફ્લોરોકાર્બન CFC. Chlorofluorocarbon એ ઓઝોનના પડમાં ગાબડું પડવામાં, આપણે એક જ વિચાર કરો તમે કે આ રૂમનું તાપમાન અત્યારે 44 ડિગ્રી હોય અને આપણે એસી ચાલુ કરો એટલે એ સીધું 16 ડિગ્રી સેલ્સિયસ સુધી લઈ આવવું છે, તો એ જે ઠંડા થવાની જે પ્રોસેસ થાય છે ને મિત્રો, આપણે જોઈ શકતા નથી એ. અને એ પ્રોસેસની અંદર જે વાયુઓ એ જે ઉમેરા, અહીં કીધું છે કે જે કેટલાક કિરણો અને કેટલાક વાયુઓ છે એ વાતાવરણની અંદર ભળે છે અને બહારની જે હવા છે એ 44 ડિગ્રી હવાને એટલે કે 44 ડિગ્રી સેલ્સિયસ તાપમાનને 16 ડિગ્રી સેલ્સિયસની અંદર જ્યારે રૂપાંતર કરી નાખે છે, તો એની જે પ્રોસેસની અંદર જે ક્રિયા થાય છે ને, એ ક્રિયાને કારણે એ બધા વાયુઓ આસપાસના વિસ્તારની અંદર ફેલાય છે અને આસપાસનું વાતાવરણ છે ગરમ કરે છે, એ ગ્રીન હાઉસ ઇફેક્ટ થાય છે. તો આ CFC ક્લોરોફ્લોરોકાર્બનની ભૂમિકા ખૂબ અગત્યની રહેલી છે. તો આ વાત થઈ મિત્રો વૈશ્વિક તાપમાનની વૃદ્ધિ, એટલે કે દિવસે દિવસે હવે તાપમાનની અંદર વધારો થઈ રહ્યો છે. અને ઘણા લોકોએ તો એવું કીધું કે છેલ્લા 2050 સુધીની અંદર તાપમાનની અંદર ઘણો બધો વધારો થશે કે કેટલાક સજીવો છે એને કારણે મૃત્યુ પામશે. સ્વાભાવિક છે કે કેટલીક જાતિઓ, પશુ સંપત્તિઓ, પ્રાણી સંપત્તિઓ આપણા વિસ્તારની અંદર હતી એ હવે ધીમે ધીમે લુપ્ત થતી જાય છે. તો એ લુપ્ત થવા પાછળના જો કોઈ વિદ્યાર્થી કારણો હોય તો એક જ આપણે કારણ એનું નોંધી શકાય. એ ઘણા કારણો હશે, પણ મારી દ્રષ્ટિએ હું તમને કહું છું કે વૈશ્વિક તાપમાનની અંદર વૃદ્ધિ થઈ છે ને એના કારણે કેટલાક પશુઓ છે લૂ લાગવાને કારણે મૃત્યુ પણ પામ્યા છે. વ્યક્તિ જેવા વ્યક્તિ, પશુ જેવા પછી ગાય, બળદ, ભેંસ વગેરે જો લૂ લાગવાને કારણે મૃત્યુ પામતા હોય તો નાના સજીવો છે મિત્રો એની ઉપર શું અસર થતી હશે આપણે એની કલ્પના કરી શકીએ છીએ. તો આ અસર વૈશ્વિક તાપમાનની થઈ છે. હવે બીજો મુદ્દો, વૈશ્વિક તાપમાનને નિયંત્રણ માટેના પગલાં શું લઈ શકાય, એને નિયંત્રણમાં લાવવું છે.
ઘણા બધા દેશો, સૌપ્રથમ મિત્રો એજન્ડા 21 બ્રાઝિલના રિયો ડી જાનેરો ખાતે વિશ્વ પરિષદ ભરાણી હતી અને એ વિશ્વ પરિષદની અંદર એક જ મુદ્દા ઉપર વધારે ભાર મૂક્યો. 21 મુદ્દા હતા મુખ્ય, એમાંનો એક મુદ્દો ખાસ અગત્યનો હતો કે હવે પછી ક્લોરોફ્લોરોકાર્બનને જો આપણે અટકાવવામાં નહીં આવે તો આવનારા સમયની અંદર પૃથ્વી ઉપર સજીવો માટે વિનાશ સાબિત થશે, જોખમ છે. એટલે એ જ્યારે તો એને અટકાવવા માટે શું પગલાં લીધા, શું નિયંત્રણ કરી શકાય, એક પછી એક જોઈએ આપણે. પહેલું, અશ્મિભૂત બળતણના દહનમાં ઘટાડો કરવો. આપણે જે લાકડાનો ઉપયોગ કરીએ છીએ, અશ્મિભૂત બળતણનો ઉપયોગ કરીએ છીએ, petrol, diesel, kerosene, naphtha, oil, crude વગેરેનો જે આપણે ઉપયોગ કરીએ છીએ, આ બળતણની અંદર જો આપણે ઘટાડો, કારણ કે એમાંથી જે અશ્મિભૂત બળતણને કારણે જે ધુમાડો એટલે કે કાર્બન ડાયોક્સાઇડ ફેલાય છે, વાતાવરણની અંદર ઉમેરાય છે અને વાતાવરણમાંથી પ્રાણવાયુની ધીમે ધીમે એને ઘટાડો કરે છે, એટલે કે ઓક્સિજન ઉપર એની સીધી અસર પડે છે. એટલા પાછા વૃક્ષો આપણે નથી ઉગાડતા, એટલે એ જંગલ સંપત્તિ આપણી પાસે નથી, જે વન નીતિ અનુસાર જે જંગલો હોવા જોઈએ એ નથી, એના કારણે આ વસ્તુ એ અસર પડે છે. એટલે અશ્મિભૂત બળતણના દહનમાં ઘટાડો કરવો એક બાબત. બીજી, શક્તિના સ્ત્રોત તરીકે કુદરતી વાયુનો વૈકલ્પિક ઉપયોગ કરવો. આપણે જે કુદરતી વાયુ જે બને છે એ કુદરતી વાયુનો શક્તિના સ્ત્રોત તરીકે જે આપણે જે સ્ત્રોત છે એની અંદર કુદરતી વાયુનો ઉપયોગ કરવો, જેથી કરીને આ ઘટાડી શકાય. બીજી બાબત, સૌર શક્તિ, પવન શક્તિ અને ભરતી શક્તિ વગેરેનો ઉપયોગ કરવો. સૌર શક્તિ એટલે કે સૂર્યપ્રકાશથી મેળવતી ઉર્જા, પવન ચક્કી જેને વિન્ડ ફાર્મ કહેવાય છે, પવન દ્વારા મેળવાતી ઉર્જા, અને ભરતી શક્તિ, સમુદ્રની ભરતી અને ઓટ, એને કારણે જે વિદ્યુત મેળવવામાં આવે છે એનો ઉપયોગ કરવામાં આવે. આપણે જે વિદ્યુત ઉત્પન્ન કરીએ છીએ થર્મલ પાવર સ્ટેશનો એટલે અલગ અલગ પ્રકારના જે આપણે, પરંતુ એ મિત્રો એની કેટલીક મર્યાદાઓ હોય છે. એની અંદર કોલસો અને વગેરે જે વસ્તુઓ છે આવનારા સમયની અંદર ઘટી જવાનું છે. એની અંદર જે રસાયણો વપરાય છે એ આપણી પાસે અવેલેબલ નથી એટલા. તો આપણે જે કુદરત સ્વરૂપે આપણને મળ્યું છે, સૂર્યપ્રકાશ કુદરતી છે, પવન શક્તિ છે એ કુદરતી છે, અને ભરતી એ કાયમી રહેવાની, સમુદ્રના મોજા આવે અને જાય એ ક્યારે બંધ થવા નથી. તો આ વસ્તુનો જો વધારે ઉપયોગ કરવા, અને સરકાર મિત્રો એના માટે ઘણી બધી પ્રયાસ કરી પણ રહ્યા છે. ઘણા બધા પ્લાન્ટ્સ એ ગુજરાત અને ભારત દેશની અંદર પણ એના શરૂ છે. ઘણી બધી નદીઓ જે બારે માસ પ્રવાહ ધરાવતી એમાંથી પણ જળ વિદ્યુત મેળવવાના પ્રયાસ સરકારના સતત ચાલુ રહ્યા છે. એટલે કે ઉત્તર ભારતની નદીઓમાંથી દક્ષિણ ભારતની નદીઓમાં જે બારે માસ ઊંડાણ પ્રવાહ ધરાવતી હોય એ નદીમાંથી પણ એ પ્રવાહ લઈ શકાય છે. એના પછી વનીકરણ પ્રવૃત્તિને પ્રોત્સાહન આપવું. મિત્રો વન, મેં હમણાં જ વાત કરી કે વન નીતિ અનુસાર 33% જંગલો ભારતની અંદર હોવા જોઈએ. છેલ્લા આંકડા પ્રમાણે મારી દ્રષ્ટિએ 23% જંગલો છે, 10% જંગલો ઓલરેડી ઘટે છે. આ આંકડા બહુ જૂના છે, પણ લેટેસ્ટ આંકડો આપણી પાસે નથી. જો લેટેસ્ટ આંકડો આપણી પાસે આવે તો આ 23%માંથી પણ ઘટીને ઘણા બધા ઓછા થયા હશે. એટલે વન નીતિ અનુસાર જે જંગલો હોવા જોઈએ, એટલે કે વનીકરણને આપણે પ્રોત્સાહન આપવું જોઈએ. વૃક્ષો વાવો વરસાદ લાવો, એક વ્યક્તિ એક વૃક્ષ, એ સૂત્ર આપણે ખાલી માત્ર બોલવાથી નહીં પણ વાસ્તવિક જીવનની અંદર એને આપણે સાર્થક કરવા જોઈએ, તો જ આ વસ્તુ છે એ વૈશ્વિક તાપમાનની અંદર ઘટાડો થઈ શકે. એના પછી આવે છે ગ્રીન હાઉસ વાયુઓ વાતાવરણમાં વધુ ઉત્સર્જન ન પામે તેવી તકેદારી રાખવી જોઈએ. એટલે કે ગ્રીન વાયુ જે આપણે વાત કરી, ક્લોરોફ્લોરોકાર્બન ને વગેરે, મિથેન ઉપરાંત નાઇટ્રોજન ઓક્સાઇડને કારણે જે ગ્રીન વાયુઓ છે એ વધારે ઉત્સર્જન ન પામે તેની આપણે તકેદારી રાખવી જોઈએ અને એ માટેના કડક કાયદાઓ પણ સરકારે બનાવવા જોઈએ. એના પછી છે છેલ્લી બાબત, શાળા, મહાશાળા, કોલેજ કક્ષાએ જાગૃતિ અંગેના અભિયાનો રાખવા જોઈએ. ગ્રીન હાઉસ ઇફેક્ટ અથવા તો વૈશ્વિક તાપમાન વૃદ્ધિ નિબંધ સ્પર્ધા યોજી શકાય, વાર્તાલાપ યોજી શકાય, વક્તૃત્વ સ્પર્ધા યોજી શકાય અને વિદ્યાર્થી રેલી સ્વરૂપે પણ, પોસ્ટરો સ્વરૂપે પણ એક સંદેશો સોશિયલ મીડિયાની અંદર પણ આપી શકાય અને એને કારણે ગ્રીન હાઉસ ઇફેક્ટ છે આપણે ઘટાડી શકાય અને તો જ આપણે નિયંત્રણ માટેના પગલાં લઈ શકીશું. તો આટલી વાત કરી મિત્રો, વૈશ્વિક તાપમાન વૃદ્ધિ, ગ્લોબલ વોર્મિંગ અને વૈશ્વિક તાપમાન ઘટાડવા માટેના પ્રયાસો, એટલે કે શું પગલાં લઈ શકાય, નિયંત્રણ કઈ રીતે આવે એ અંગેની ચર્ચાઓ થઈ. તો આટલી વિગત રાખીએ છીએ. ફરી પાછા જ્યારે આપણે નવા પીરિયડની અંદર મળશું ત્યારે નવા મુદ્દા સાથે ચર્ચા કરીશું. જો મારો વિડીયો તમને પસંદ પડે તો મને લાઈક આપજો. સૌનો આભાર, ધન્યવાદ.